જય ગૌ માતા.
જય ગૌ માતા.
આજરોજ અમારી ટીમ રાજકોટમાં મોરબી રોડ ઉપર જુગલ હનુમાન મંદિર આવેલું છે, ત્યાં 20 વર્ષથી વધુ સમયથી આ ગૌશાળા ચાલે છે અને ગંગાદાસ બાપુ ત્યાગી અમારી બાજુમાં ઊભા છે, એ એમનું સંચાલન કરે છે. આ ગૌશાળામાં અત્યારે કોરોનાની વૈશ્વિક પરિસ્થિતિને કારણે દાનની આવક ખૂબ જ ઘટી ગઈ છે. જોકે તમામ ગૌશાળા પાંજરાપોળમાં દાનની આવક ખૂબ જ ઘટી ગઈ છે, કારણ કે લોકોની આવક પણ ડિસ્ટર્બ થઈ ગઈ છે. એને કારણે સ્વાભાવિક છે દાનમાં પણ લોકોનો હાથ ટૂંકો થઈ ગયો છે, ઓછું આવે છે. તો બાપુ, કોરોના આવ્યો એ પહેલાં અને કોરોના 8-9 મહિનાથી અત્યારે ચાલે છે, તો દાનની શું પરિસ્થિતિ છે?
દાનમાં રોકડામાં તો ભાઈ કંઈ આવતો નથી. ઘાસચારા ક્યારેક આવે છે, ક્યારેક નથી આવતો. એ રામ ભરોસે જેવું છે, કેમ કે ઘાસચારાના ભાવ વધી ગયા છે. માણસો ઘણી ફેરા નાખવાનો હોય પણ એ પૂછીને ખડપીછેથી વહી જાય, કેમ કે ભાવ વધારે હોવાથી પૂગી ન શકતા હોય. એ જે એટલે ઘાસચારાની તકલીફ છે ને રોકડામાં તો અત્યારે આવક થવું બંધ થઈ ગઈ છે.
જી, તો અહીંના મહંત બાપુના કહેવા મુજબ કોરોનાની વૈશ્વિક મહામારીમાં જેમ બીજી ગૌશાળા પાંજરાપોળોમાં પણ આર્થિક ખૂબ ખેંચ આવી ગઈ છે, એ પ્રમાણે અહીં પણ દાનની આવક ઘટી ગઈ છે. 33 કરોડ દેવતાનો જેમાં વાસ છે, આપણે જેને આપણી માતા તરીકે પૂજીએ છીએ, જેના ગોબરમાં પણ લક્ષ્મીનો વાસ છે, એવી ગૌમાતાઓ આજે આ મહામારીમાં ખૂબ જ મુશ્કેલીમાં છે. તો ચાલો આપણે સૌ સાથે મળી ઈશ્વરના પ્રતિનિધિ, ગાય માતાના પ્રતિનિધિ તરીકે પૃથ્વી પર બાપુ જેવા જે લોકો કામ કરી રહ્યા છે એને આપણે આ ગૌશાળામાં જે કાંઈ મદદ થાય એ કરવા માટે સૌ સાથે મળી અને પ્રયત્ન કરીએ. આ ગૌશાળામાં ગમાણ નથી, એને કારણે આપ જોઈ શકો છો આ લીલું અથવા ઘાસ અથવા ગાયને જે કાંઈ ખાણ હોય છે એ આપણે નીચે નાખવું પડે છે, એને કારણે ખૂબ જ બગાડ થાય છે. આપ સમજી શકો છો કે ગાય છે એ સમજતી નથી, એ તો અબોલ માતા ગૌ માતા છે. એ અહીંયા પોદળો કરે કે આ ઘાસ ઉપર લીલા ઉપર પેશાબ કરે તો પછી એ બિનઉપયોગી થઈ જતું હોય છે, એ કોઈ ગૌમાતા ખાતી નથી. એને કારણે અહીંયા ઘાસનો પણ ખૂબ જ બગાડ થઈ રહ્યો છે. જો આપણે અહીંયા ત્યાંથી માંડી અને અહીંયા સુધી આપણે 65 ફૂટ થાય છે, બંને બાજુ 65 ફૂટની જો ગમાણ બનાવી દઈએ તો અહીંયા આ ગૌશાળામાં ઘાસનો જે બગાડ થઈ રહ્યો છે તે બંધ થઈ જાય અને ગૌમાતા છે એ શાંતિથી આરામથી પોતાનું પેટ ભરી શકે.
તેનો ખર્ચો લગભગ 1 લાખ રૂપિયા આવશે.
આ અહીંથી આપ જોઈ શકો છો તો 65 ફૂટનું માપ અમે કઢાવ્યું છે અને એનું એક એસ્ટિમેટ અમે કઢાવ્યું છે. બંને બાજુ અહીંયા ગમાણ થશે. અંદાજિત બેલા જોશે આપણે 1030 રૂપિયા ભાવ છે બેલાનો, એટલે 30,000 રૂપિયા. 4 ટ્રક રેતી જોશે 12,000 રૂપિયા. સિમેન્ટ લગભગ 15 થેલી જોશે 5,000 રૂપિયા. મજૂરી અંદાજિત 15,000 રૂપિયા થશે.
અને પ્લાસ્ટરનો ખર્ચો 10,000 રૂપિયા થશે અને એમાં કોપિંગ ભરવું પડશે એના 3,000 રૂપિયા થશે. તો 75,000 રૂપિયાના ખર્ચાથી આ ગૌશાળામાં કાયમી વર્ષોના વર્ષો સુધી ચાલે એવી સરસ મજાની ગમાણ બની જાય એમ છે. જે કોઈ દાતાને આ ગૌશાળાની ગાય માતાનો પુણ્યનો લાભ લેવો હોય તે અમારો સંપર્ક કરી શકે છે. ચાલો, કોઈ 75,000 રૂપિયા એક જ વ્યક્તિ ના આપે તો જે કોઈથી કંઈ બેલા થાય, સિમેન્ટ થાય, મજૂરીના કે પ્લાસ્ટરના અલગ અલગ વ્યક્તિઓ પણ સાથે મળીને આપણે આ સરસ મજાનું કાર્ય પૂર્ણ કરી દઈએ. જે કોઈ મિત્રોને આ ગૌશાળામાં આ દાનનો લાભ લેવાનો હોય તે અમારો સંપર્ક કરી શકે છે. 9825077306, 98250 77306. મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી અબોલ ગૌમાતા આપણી માતા મુશ્કેલીમાં છે તેને ચાલો આપણે સૌ સાથે મળી અને આપણાથી જે કાંઈ બને યોગદાન આપી શકાય એ આપીએ. જય ગૌ માતા.